અહીં ઉપસ્થિત આચાર્યશ્રી, અહીં પધારેલા ભાવનગર જિલ્લાના સદસ્ય એવા વિક્રમભાઈ, અહીં ઉપસ્થિત સરપંચશ્રી તથા પધારેલા ભાઈઓ તથા બહેનો અને અહીંના નાના બાળકો. આ 77માં પ્રજાસત્તાક દિન વિશે પહેલાં તો સૌપ્રથમ બધાને હાર્દિક શુભકામના પ્રજાસત્તાક દિવસની. અને આજના દિવસે આપણા ભારતનું બંધારણ એટલે કે 26મી જાન્યુઆરી આપણે આપણા ભારતના બંધારણને અમલમાં લાવેલા હતા. હાલમાં આપણા ભારતના સૈનિકો આપણી બધાની સેવા માટે બોર્ડર ઉપર પોતાનો ફરજ બજાવી રહ્યા છે. તે બધા સૌપ્રથમ પહેલાં એમના માટે તો એક જોરદાર તાળીઓ થઈ જાય કે જેઓ રાત દિવસ સતત મહેનત કરી, ગરમી હોય કે ઠંડી હોય, ગમે તેવી પરિસ્થિતિ હોય, છતાં તે આપણી સુરક્ષા માટે તે સતત રાત દિવસના મહેનત કરે છે. એના લીધે આપણે અહીં ઊભા થઈ અને એના લીધે આપણે સુરક્ષિત છીએ. એવા મારા વીર ભાઈઓને ખૂબ ખૂબ અભિનંદન. જય હિન્દ, જય ભારત.